આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલને મોટો ઝાટકો. દિલ્હી હાઈકોર્ટે કહ્યું, લીકર કૌભાંડમાં કેજરીવાલ હતા સામેલ. ગુનાની આવકનો ઉપયોગ કરવા અને તેને છુપાવવામાં સક્રિય ભાગ હોવાનો પણ ઉલ્લેખ. ભાજપના દિગ્ગજ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મધ્યપ્રદેશના બાલાઘાટ અને ઉત્તર પ્રદેશના પીલીભીતમાં ઝંઝાવાતી પ્રચાર. વિપક્ષ પર સાધ્યું નિશાન. કહ્યું, કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી રમી રહી છે તુષ્ટિકરણની રાજનીતિ. કોંગ્રેસ દ્વારા ભગવાન રામનું અપમાન કર્યું હોવાનો પણ મૂક્યો આરોપ. ચૂંટણીની મોસમમાં આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર યથાવત. રામ મંદિર મુદ્દે કોંગ્રેસનો ભાજપ પર પલટવાર. કહ્યું, અમે રામના પૂજારી, વેપારી નહીં. તો આપ નેતા આતિશીએ આયુષ્માન કાર્ડ દ્વારા ભાજપ છેતરપિંડી કરી રહી હોવાનો પણ મૂક્યો આક્ષેપ. બીઆરએસે ચૂંટણી પંચ સમક્ષ રાહુલ ગાંધીની કરી ફરિયાદ. ચૂંટણીના નિયમોના ઉલ્લંઘનના લગાવ્યા આરોપ. કહ્યું, રાહુલ ગાંધીએ ચૂંટણી રેલીમાં ફોન ટેપિંગ મામલે બીઆરએસ અધ્યક્ષ કે ચંદ્રશેખર રાવ પર લગાવ્યા હતા ખોટા આરોપ. મહારાષ્ટ્રમાં સીટ વહેંચણી મુદ્દે મહાવિકાસ અઘાડીમાં આખરે સધાઈ સહમતિ. શિવસેના જૂથ એકવીસ બેઠકો પરથી, એનસીપી દસ તો કોંગ્રેસ સત્તર સીટ પરથી લડશે ચૂંટણી. ભરૂચ બેઠક પર જામશે ત્રિકોણીય જંગ. ભરૂચ લોકસભા બેઠક પર ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર તરીકે દિલીપ વસાવા ઉમેદવારી જાહેર. ભાજપમાંથી મનસુખ વસાવાને કોંગ્રેસ અને આપ ગઠબંધનમાંથી ચૈતર વસાવા છે મેદાનમાં. રાજ્યમાં ચૂંટણી પ્રચાર પૂર બહારમાં. પોતાના મત વિસ્તારમાં અલગ અલગ અંદાજમાં જોવા મળ્યા ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ. કહ્યું, નવસારીની તાકાત સમગ્ર દેશે સ્વીકારી. તો આપ નેતા ઈશુદાન ગઢવીએ ક્ષત્રિય સમાજના ચાલી રહેલ વિરોધને આપ્યું સમર્થન. ભાવનગરમાં કોંગ્રેસ નેતા શક્તિસિંહે સંભાળી પ્રચારની કમાન. આજે દેશભરના મંદિરોમાં ઘટ સ્થાપનની સાથે ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ. શક્તિપીઠ અંબાજી અને પાવાગઢમાં માઈ ભક્તોની ભારે ભીડ. તો ગુડી પડવા પર્વની પણ વડોદરા સહિતના શહેરોમાં રંગારંગ ઉજવણી. રાજ્યમાં વધ્યો ગરમીનો પ્રકોપ. કચ્છમાં આગામી ત્રણ દિવસ માટે હીટ વેવની આગાહી. તો અમદાવાદ, રાજકોટ, સુરેન્દ્રનગરમાં પણ ગરમીનો પારો ઉપર જવાનું હવામાન વિભાગનું અનુમાન.
ભારતીય શેરબજાર રેકોર્ડ બ્રેક ઊંચાઈથી નીચલા સ્તરે સરકી બંધ. સેન્સેક્સ અઠ્ઠાવન અંક તો નિફ્ટી ત્રેવીસ અંકના ઘટાડાની સાથે બંધ. એફએમસીજી એનર્જી ઇન્ડેક્સમાં જોવા મળ્યું દબાણ. સોના ચાંદીમાં તેજીનો તરવરાટ યથાવત.